સુરતમાં યુવક પર ટપોરીઓ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલાનો પ્રયાસ. Surat દેવદર્શન સોસાયટી, નવાગામ ડિંડોલીની ઘટના. બે અસામાજિક તત્વોએ આવી ધાર્યું બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. 24 તારીખે રાતની ઘટનાના cctv વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. "તેરે મામા કી વિકેટ ગિરને સે પહેલે તેરી વિકેટ ગિરા દેંગે" એવી ધમકી અપાઈ. રોહિત બાહેર નામના વ્યક્તિને પ્રવીણ અને વિકી નામક ટપોરીઓએ ધમકી આપી. ખટોદરા પોલીસ તેમજ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દ્વારા અરજી અપાઈ. એવું લાગી રહ્યું છે કે લુખ્ખા તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી. એવું લાગી રહ્યું છે કે સુરતમાં દિવસે ને દિવસે ક્રાઇમ રેટમાં વધારો થતો જાય છે. આ મામલે પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. સુરતમાં યુવક પર ટપોરીઓ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલાનો પ્રયાસ. Surat દેવદર્શન સોસાયટી, નવાગામ ડિંડોલીની ઘટના. બે અસામાજિક તત્વોએ આવી ધાર્યું બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. 24 તારીખે રાતની ઘટનાના cctv વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. "તેરે મામા કી વિકેટ ગિરને સે પહેલે તેરી વિકેટ ગિરા દેંગે" એવી ધમકી અપાઈ. રોહિત બાહેર નામના વ્યક્તિને પ્રવીણ અને વિકી નામક ટપોરીઓએ ધમકી આપી. ખટોદરા પોલીસ તેમજ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દ્વારા અરજી અપાઈ. એવું લાગી રહ્યું છે કે લુખ્ખા તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી. એવું લાગી રહ્યું છે કે સુરતમાં દિવસે ને દિવસે ક્રાઇમ રેટમાં વધારો થતો જાય છે. આ મામલે પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.